टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ગ્લોબલ માર્કેટ સર હવે હોલિડે મૂડ તરફ આગળ વધી રહ્યા છે ધીરે ધીરે. આપણા માર્કેટ્સ પણ સોફાર રેન્જમાં છે અને ડિસેમ્બર મહિનામાં હવે આગળ શું કરવું તેના ક્યુઝની રાહ જોઈ રહ્યા છીએ. બુધવારે અમેરિકામાં પોવેલ સાહેબ કંઈક નિર્ણય લેવડાવશે અને ત્યારબાદ વધુ સ્પષ્ટતા સમગ્ર વિશ્વના માર્કેટ્સને મળવાની છે. શું તે પહેલાં અત્યારે ફિલહાલ કોઈ ખાસ ક્યુઝ એવા છે કે જેને આપણે ધ્યાન પર રાખવા જોઈએ અને માર્કેટ તમે કઈ રીતે જુઓ છો સર?
ઝડપથી I think કે જે પોલિસી તો સારી હતી અને I think આજે જે માર્કેટને હર્ડલ નડી રહ્યું છે, પર્ટિક્યુલર તમે જો આજે બેન્કિંગ છે, ઓટો છે, તમામ જગ્યાએ થોડું પ્રોફિટ બુકિંગ છે. રીઝન એ છે, રૂપી ફરીથી વીક થઈ રહ્યો છે. રૂપી જો નાઇન્ટી ટેન ઉપર ફરીથી પહોંચી ગયો. જે પોલિસી બાદ થોડું સ્થિર થયું હતું અને એક્સપેક્ટેશન્સ હતી કે ફર્ધર રૂપીમાં સ્ટ્રેન્થ આવે, પણ હજી જોવા નથી મળી. જ્યાં સુધી રૂપીમાં eight nine fifty, eight nine ફોર્ટીના level નીચે નથી આવતા ત્યાં સુધી થોડી બ્રોડર બેઝ તેજીને વાર લાગશે. સેકન્ડ, આ કે આ તેજી રૂપીમાં એક તો અત્યાર સુધી મીન્સ કે ડોમેસ્ટિક રીઝન્સ પણ છે, ઇન્ટરનેશનલ આપે રાઇટલી પોઈન્ટ આઉટ કરું, બુધવાર રાત્રે પોલિસી છે, પોલિસી પહેલા બોન્ડ ઇંચ અપ થઈ છે. હવે આ એક થોડું સરપ્રાઇઝિંગ ફેક્ટર છે. ડોલર એવું ડિસ્કાઉન્ટ કરી રહ્યું છે કે પચીસ બેઝથી રેટ કટ આવશે. પોલિસી છે એ એવું ડિસ્કાઉન્ટ, મીન્સ કે બોન્ડ રેટ છે એ એવું ડિસ્કાઉન્ટ કરી રહ્યા છે કે રેટ કટની હજી પણ આશંકા રાખવી જોઈએ. તો I think આ એક થોડું ફેક્ટર છે ને જો રેટ કટ આવે છે તો બી મારા હિસાબે એક હોકિશ રેટ કટ હશે, કારણ કે કમેન્ટ જો રેટ કટ આવે છે, ફેડ કમેન્ટ આપે છે, તો આગળ જતા ફરીથી ફર્ધર કેટલા રેટ કટ થાય એની બી એક બહુ મોટું ઇકોનોમિક એક્સપેક્ટેશન પણ સાથે છે. આ વખતે ધ્યાન રાખવાનું છે કે ખાલી ફેડ પોલિસી અનાઉન્સ નથી કરવાનું, ફેડ આવતા આખા વર્ષની ઇકોનોમિક એક્સપેક્ટેશન્સ રજૂ કરવાનું છે. એટલે ખાલી રેટના ડેટા પર નહીં, આ એક્સપેક્ટેશનના ડેટા પર પણ માર્કેટ રિએક્ટ કરશે. આ અત્યારે માર્કેટ એવું સેન્સ લઈ રહ્યું છે કે રેટ કટ આપી અને એક હોકિશ કમેન્ટ્સ આપે તો I think એક થોડું ફેક્ટર છે. હાલાકી એ હોકિશ કમેન્ટ ખાલી બે મહિના માટે જ રહેવાની છે. ફેબ્રુઆરી આસપાસ I think કે નેક્સ્ટ ફાઇનાન્સ કેલેન્ડર યરમાં નવા ફેડ ચેરનું નામ આવી જશે અને મોસ્ટ પ્રોબેબલી બેસન્ટ આવશે. તો I think જો આવે તો ફરીથી રેટ કટની સિરીઝ ચાલુ થશે. તો I think આ રેટ કટ છે એ પોઝ નહીં થાય, ડિલે થશે થોડું, બાકી રેટ કટ તો જારી રહેવાનું છે. I think એને લઈને થોડું માર્કેટમાં અસમંજસ છે. All over situation scenario wise એવું લાગી રહ્યું છે કે એનબીએફસી માટે પોલિસી ઘણી સ્ટ્રોંગ હતી, ઘણા પોલિસી મેઝર્સ હતા, લિક્વિડિટી મેઝર્સ હતા, રેટ કટ મેઝર્સ છે. આનાથી ઇનડાયરેક્ટલી સૌથી મોટો બેનિફિટ તો મીન્સ કે કંપનીઝ લાઈક ચોલાફિન, મણપ્પુરમ, મુથુટ, આ ઉપરાંત જોઈએ તો એનબીએફસીસમાં ફિનો પેમેન્ટ બેંક, જે પણ નાની બેંકો છે અને સાથે ફિનાન્શિયલ કંપનીઓ છે એને ફાયદો થવાનો છે. તો બ્રોડ બેઝ સ્ટ્રક્ચર પર એવું દેખાઈ રહ્યું છે, કારણ કે ફાઇનાન્શિયલ્સમાં પર્ટિક્યુલર બે ડિવિઝન થઈ ચુક્યા છે. પીએસયુ બેંકમાં પ્રોફિટ બુકિંગ સાથે પ્રાઇવેટ બેંક્સમાં આઉટ પરફોર્મન્સ અને એનબીએફસીમાં ઘણું સારું પરફોર્મન્સ, એ રીતેનું સ્ટ્રક્ચર રહી શકે છે, જે આજે પણ અત્યારે પ્રાઇમા ફેસ પર જોવા મળ્યું છે. ગ્લોબલ ડ્રીવન સેક્ટર સાયલેન્ટ રહેશે. પર્ટિક્યુલર રૂપિયાની વીકનેસના હિસાબે IT Stokes છે એ થોડા સપોર્ટમાં છે, તો મીન્સ આમ ઇન્ડેક્સ વાઇઝ કન્સોલિડેશન રહેશે, બટ જ્યાં થોડું અંડર વેલ્યુએશન ઇસ્યુ છે, જે સેક્ટર હજી ચાલ્યા નથી અને માર્કેટમાં રોજબરોજ આ એક સૌથી મોટો યક્ષ પ્રશ્ન છે કે મીન્સ કે પર્ટિક્યુલર લાઈક માર્કેટ ચાલે છે, પોર્ટફોલિયો નથી ચાલતા, શાયદ એ ટાઈમ આવી ગયો છે અને બ્રોડ બેઝ મારા હિસાબે એની શરૂઆત બી થઈ ચૂકી છે કે હવે કદાચ પોર્ટફોલિયો ચાલશે, ઇન્ડેક્સ નહીં ચાલે.
હમ હવે ઇન્ડેક્સ નહીં, હવે પોર્ટફોલિયોનો સમય આવી ચૂક્યો છે.